ચાલો, રામ રામ ને સીતારામ દાયરાની. તો કેમ છો બધા, મજામાં? તો અમે તો મજામાં છે. તો આજ આપણે જોયું રતારા નીચેથી કાઢે. આ રીતે ટ્રેક્ટર આવેલું જાય મોટું, ને આ પટ્ટો હે, પટ્ટો નીચે આવેલો જાય એટલે ઉપર નીકળતા જાય.
เอาอีกแล้ว วะ อินเดียเอาอีกแล้วเสียทีแล้วมึง อืมแน่นอนจริง
હા, આ રીતે તમે જોવે શકો, રતારા બધા ઉપર આવે જાય. જોન ડિયરનું મોટું ટ્રેક્ટર છે. હવે આગળના વિડીયામાં ઉપરના પાંદડા અને ઉપરના દારાખીનું કટિંગ થતું હતું એ જોયું આપણે. એવા નીચેથી કઈ રીતે રતારા નીકળે એ જોવાનું છે આપણે.
บ่ต้องมีไฮโลเด้อคันคันคันสิหมอ
હાલો, તો આગલા વિડીયામાં તમે જોયું તો બધા તો ઉપરના ડારખીઓની બધી કઈ રીતે કાપે, ટ્રેક્ટર આવેલું એ બધું એ આ રીતનું હે. જે જોઈએ ને એ પ્રમાણે ઉપરથી ઝાડમાં કાપી જાય. બીજે દી વીણવાના હોય ને તો આગલે દી કાપેલી હાજી ઝાડવા. તો ઓલા ઊભા છે રતારુના ઝાડવા ને આમાં અલગ
กูว่า แล้วกูเกิด อาการ นั้นกูคือ นอนบ่หลับว่ะกูคือขวัญนี่เองเข้าลงไฮโล
આ રીતે ઉપર આવે જાય રતારો. આજ આ લોકોને મોડું થગું લાગે રતારા હાલ ટ્રેક્ટર રાખવામાં.
เอ๊ะ
બે લાઈનો જે કરી હોય બધા વીણે એક લાઈન બે લાઈનમાં ભેગા.
ซีซีแล้วว่ะ
બધું કામ ભેગું હાલે, ટ્રેક્ટર હાલે ને વીણવાનું ભેગું વાહો વાય. આ ટ્રેક્ટર આવે, આ વીણવાનું હાલે ભેરો રતારો. હા, મૂંઝો મૂંઝો આવ્યો. કામ કેવાનું મૂંઝા?
વાહ, જો રતારું રતારું હા.
હમણાં રતારુમાં જઈએ કઈ એમ કારક નેદવાનું ને કારક ઉપાડવાનું ભેગા કરવાનું બધું હાલે હમણાં તો.
ઉનાળાની સીઝનમાં રતારું નું ઓલા સાદા બટેટા ને રતારું ની ફૂલ ઓલું થાય.
ખરાબ મહિનો હાલે ને ફરારમાં હાલે ને બે વાતો. હે પૂંજો કામ કે પૂંજો કે કેતો તો આવી રતારા દેખાડતો તો કામ કે પૂંજા?
ઓ મળે આમાં કામ કેવું હોય રતારું.
આ રીતનો પટ્ટો હોય, આ તમે જોવે શકો. હાય, આ તમે જોવો કઈ રીતે રતારું નીકળે. આપણે આ કારખાનામાં કઈ રીતે પટ્ટો હોય, રૂ બેલ્ટ જીનિંગમાં એ રીતનો બેલ્ટ જ છે. અને નીચે તો કાં હોય એ તો મને કઈ ખ્યાલ છે નહીં. તો આવી ઇઝરાયલની ટેકનોલોજી છે. આ રતારા પડતા જાય એમાંથી, તમે જોવે શકો. અંદર આમાં કામ હોય એમાં બહુ કઈ મને ખ્યાલ છે નહીં. આ રીતનું છે એનું ટ્રેક્ટરને પાછળ મશીન જેવું છે. આ પટ્ટો હાલે, પટ્ટામાંથી આવે. ને આ એક ભાઈ છે ભેગો વાહે, રતારા કચરાય નો કે કોઈ બગડે નો એ રીતે. થાઈલેન્ડ, હા હા, જોયું થાઈલેન્ડની મોજમાં આવે કો. તો આવું કામ છે અમારું ઇઝરાયલમાં. હમણાં તો રતારામાં ચાલીએ. આજ અમારે ટાર્ગેટ ઉપર જ છે. હાથ લાઈન ભેગા કરે, હાથ લાઈન રતારું અને પૂરું કરી દેવાનું છે. જ્યારે થાય તારી અમારે જોવાનું, બરાબર ને? કે આ ટાર્ગેટ ટાર્ગેટ વાળું છે.
આ પૂરું કરીને ઘર ભેગા.
આ પૂરું કરે ઘર ભેગા કહી દીધું ખેડૂત અમને.
તમે ગમે તાર કરો, આઠ કલાકમાં કરો, બાર કલાકમાં કરો કે ચાર કલાકમાં કરો.
હા, પૂરું. હાલો, નાના એ જ કંઈક પાવડા જેવું આવે પણ કઈ દેખાતું ને. હવે હગો કી તમે રતારું પડે માટી જઈમાં હો, રતારું ખાય જમાવટ છે હવે રતારું ખાવાની ને. હો, એક આકોરા વરી ગયો, સામે પીડા માટીયું વીણવામાં ખાવામાં.
આજ પાછા આવ્યા હતા ના હે, એક દી આવ્યા હતા ખેતી. હવે આપણે જોવે શીખ્યું આમાં નીચે ઊભો રાખ્યો છે, એમાં દેખાતું નથી બરોબર નીચે કામ છે. નીચે છે કે કઈ પાવડા જેવા જોવે હકો તો પાવડા જેવા હે નીચે. હા, નીચે પાવડા જેવા હે સાઈડમાંથી, બહુ કઈ દેખાતું નથી, આ ચાલુ હે એટલે વચમાં કાંક કાંક દેખાય એ આ રીતનું. હા, તે ચાલુ રતારા કાઢવાનું.
โอ้มันก็ได้สู้ขวัญสู้คนพู้นเลยเนาะ
เอาอีกแล้วบักซัดลิ้นโทรศัพท์อีกแล้วมึงโคตรโทรเลยเมื่อวานนี้มึงบริมานะเมื่อวานนี้กูก็บริมานะอยู่เมื่อวานนี้